નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનો આપની પોતાની યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે ધોરણ 5ના હિન્દી વિષયના પાઠ નંબર 2 ગિનતી 21 સે 50 તક આપણે ગિનતીનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોશું. આપણે આ ચેનલ ઉપર ધોરણ 5ના તમામ વિષયના બધા જ પાઠના વિડીયો સોલ્યુશન મૂકી ચૂક્યા છે, જેમની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે. જો વિદ્યાર્થી મિત્રો તમે અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જોડાવા ઈચ્છતા હોય તો અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક પણ તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, જેમાં તમે જોડાઈ જશો અને જેમાં તમને તમામ પાઠની લિંક પણ મળતી રહેશે અને પીડીએફની લિંક પણ મળતી રહેશે. તો આપણે શરૂઆત કરીશું ગિનતીની. જોઈએ, આપણે એકથી શરૂઆત કરીશું. 1 તો 1, 2 તો 2, 3 તો 3, 4 તો 4, 5 એટલે 5, 6 એટલે 6, 7 એટલે 7, 8 એટલે 8, 9 એટલે 9, 10 એટલે 10. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 12ના તમામ વિષયના સ્વાધ્યાયના સોલ્યુશનને પીડીએફ અને બુક તમે બંને મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક્ટ નંબર આપેલા છે, આ બે નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને પીડીએફ અને બુક મેળવી શકો છો. ચલો, ત્યાર પછી 11 તો 11, 12 તો 12, ત્યાર પછી 13 તો 13, 14 તો 14, 15 તો 15, 16 તો 16, 17 તો 17, 18 તો 18, 19 તો 19 અને 20 તો 20, 21 તો 21, 22 તો 22, 23 તો 23, 24 તો 24, 25 તો 25, 26 તો 26, 27 તો 27, 28 તો 28, 29 તો 29 અને 30 તો 30. વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3થી 8ની તમામ વિષયની સ્વ અધ્યયન પોથીની પીડીએફ અને બુક તમે મેળવી શકો છો. અહીં તમને બે કોન્ટેક નંબર આપેલા છે. આ બે નંબર ઉપર તમે કોન્ટેક કરી અને પીડીએફ અને બુક બંને મેળવી શકો છો. ચાલો ત્યાર પછી જોઈએ 31 તો 31, 32 તો 32, ત્યાર પછી 33 તો 33, 34 તો 34, ત્યાર પછી 35 તો 35, 36 તો 36, 37 તો 37, 38 તો 38, 39 તો 39 અને 40 તો 40. ત્યાર પછી 41 તો 41, 42 તો 42, ત્યાર પછી 43 તો 43, 44 તો 44, 45 તો 45 અને 46 તો 46, ત્યાર પછી 47 તો 47 અને 48 તો 48, ત્યાર પછી 49 તો 49 અને 50 તો 50. તો વિદ્યાર્થી મિત્રો, આ વિદ્યાશાળા ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલો વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, યુટ્યુબ અને ફેસબુક, જેમાં તમને ચેનલો ઉપર અહીં તમને નીચે સ્કેનરો આપેલા છે, અહીં તમે સ્કેન કરી અને આ ચેનલો ઉપર જોડાઈ શકો છો અને જેમાં તમને તમામ પાઠના વિડીયો અને પીડીએફની લિંક મળતી રહે. તો વિદ્યાર્થી મિત્રો, જરૂરથી તેમનો અભ્યાસ કરી લેજો. હવે આપણે ફરી મળીશું પાઠ નંબર 3ના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. આ પાઠ નંબર 2ના સ્વાધ્યાયના એટલે કે ગિનતીનું સંપૂર્ણ સોલ્યુશનના વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે. તો પાઠ નંબર 3ના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો તેમનો વિદ્યાર્થી મિત્રો જરૂરથી અભ્યાસ કરી લેવો.